ભીલ પ્રદેશની માંગ લઈને અવારનવાર આદિવાસી વિસ્તારોમાં રાજકારણ ગરમાયેલું જોવા મળતું હોય છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે અવારનવાર જ્યાં પણ સભા સંબોધતા હોય છે તે દરમિયાન તેઓ ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવતા હોય છે. આને લઈને રાજકારણ પણ ગરમાવતું હોય છે. સત્તા પક્ષના લોકો છે તે સતત આ ભીલ પ્રદેશની માંગને ફગાવતા પણ જોવા મળતા હોય છે અને તે વચ્ચે હવે સત્તા પક્ષમાં એટલે કે ભાજપના નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભીલ પ્રદેશની માંગ ઉઠાવી છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં મહેશ વસાવા આવ્યા હોય તે પ્રકારનું પણ કહેવાઈ રહ્યું છે અને તેમણે કહ્યું છે કે આજે આઝાદીનો 78 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. આ દેશના મૂળ માલિકો આદિવાસી છે, છતાં પણ આજે આદિવાસીઓની સ્થિતિ વિકટ છે, કપરી છે. તેમણે કહ્યું છે કે આજે ખનીજ હોય, જમીનો હોય, તે તમામે તમામ સંપદા કુદરતી છે તે આદિવાસીઓની હોવા છતાં આજે તેમને મજદૂરની જેમ રહેવું પડે છે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેના કારણે એક ભીલ પ્રદેશ છે તે અલગ બનાવવામાં આવે, તેને લઈને આ ભીલ પ્રદેશમાં આદિવાસીઓ પોતાનું સારી રીતે ગુજરાન કરી શકે. તેમણે એટલું જ નહીં, તેમણે કહ્યું કે જે તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા હતા, તેમાં અલગ અલગ જિલ્લાઓ છૂટા કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા, તેમણે પણ ગુજરાતમાંથી કેટલા જિલ્લાઓ અલગ નવા બનાવવામાં આવ્યા. તેવી જ રીતે હવે ગુજરાતમાંથી પણ ભીલ પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના જે અલગ અલગ ભાગો છે આદિવાસી વિસ્તારોના, ત્યાંથી એક અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવવામાં આવે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે આદિવાસી નેતા મહેશ વસાવા તે સાંભળી લો.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલિસ્તાન. ખાસ કરીને અમે જ્યારે આ ભીલિસ્તાન અલગ માંગવાની વાત કરી તો અમે 2009-9ની અંદર અમે 18થી 18 જણા અમે ભેગા થયા હતા અને એમની સાથે ભીલિસ્તાન માંગણી એટલા માટે કરી કે ભારત દેશની આઝાદી થયા પછી પણ આજે આદિવાસીઓની જે કપરી પરિસ્થિતિ છે એ આજે એની જ છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને આ વિસ્તારોની અંદર ઘણા ખનીજો આવેલા છે, છતાં બી આજે આદિવાસી ગરીબ છે. આદિવાસી આદિ અનાદિકાળથી વસનારો છે, એ આ ભારત દેશનો માલિક છે અને આ જે અહીં જે સંપત્તિ છે, જે ખનીજો છે એનો માલિક છે, છતાં એ આજે મજૂર બની ગયો છે. એટલે અમે ભીલિસ્તાન વિકાસ મોરચાની સ્થાપના કરી, એની અંદર 18 જણા અમે એ કર્યા અને એની અંદરથી અમે આ ભીલિસ્તાનની માંગણી, અમે એ વખત નકશા બનાવેલા હતા ભીલિસ્તાનના, એ નકશા આજે બીજા લોકો બધા ચલાવે છે, અમને કંઈ વાંધો નથી, પણ અમે આ ભીલિસ્તાન માંગીને રહીશું. જેવી રીતે શંકરસિંહ વાઘેલાએ જ્યારે મોટા જિલ્લાઓમાંથી નાના જિલ્લા કર્યા, મોટા તાલુકામાંથી નાના તાલુકા કર્યા, એ સંવિધાન પ્રમાણે એ લોકોએ આપ્યા જ છે. એ દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જિલ્લાઓ છૂટા પાડ્યા, તાલુકાઓ છૂટા પાડ્યા અને ભાજપાઈ સરકારે પણ ત્રણ રાજ્યો છૂટા પાડેલા, તેલંગાણા છૂટા પાડ્યું આંધ્રની અંદરથી, બિહારની અંદરથી ઝારખંડ છૂટું પાડ્યું અને મધ્યપ્રદેશની અંદરથી છત્તીસગઢ છૂટું પાડ્યું. તો આ ચાર રાજ્યની અંદર પ્રાવધાન છે સંવિધાનની અંદર કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, એની અંદરથી આ ટ્રાઇબલ એરિયા ભૌગોલિક અને ભાષા પ્રમાણે રૂઢિ એની પ્રમાણે અલગ પાડી શકે છે. એટલે અમે અલગ ભીલિસ્તાનની માંગ માટે અમે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને અમે લેટર લખ્યા છે ભીલિસ્તાન વિકાસ મોરચા અને ભીલિસ્તાન ટાઈગર સેના તરફથી, અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમે આ લેટર લખ્યા છે. અને ચાર રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના રાજ્યપાલોને પણ લખ્યા છે અને મુખ્યમંત્રીઓને પણ અમે લેટર લખ્યા છે. બાકીનું આગળનું હવે અમારી જે માંગણી છે એ માંગણીને સંતોષાય નહીં તો અમે આંદોલનના રસ્તે જઈને ભીલિસ્તાન અમે મેળવવા માટેની કોશિશ કરીશું.
આપણે સાંભળ્યા હતા છોટુ વસાવાના પુત્ર ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના નેતા મહેશ વસાવા. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે પણ સરકારને માંગ કરી છે કે જેમ મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ છૂટું પાડવામાં આવ્યું, બિહારમાંથી ઝારખંડ છૂટું પાડવામાં આવ્યું, તેવી જ રીતે ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પણ આદિવાસીઓ માટે એક ભીલ પ્રદેશ બનાવવામાં આવેના મામલે તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એક પત્ર પણ લખ્યો છે અને પત્રમાં માંગ કરી છે કે જો આગામી સમયમાં ભીલ પ્રદેશ બનાવવામાં નહીં આવે તો તેઓ આંદોલનની શરૂઆત કરશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.